હેલો મિત્રો, તો તમે પાછળ જોઈ શકો છો કે અમે લોકેશન ઉપર આવી ગયા છીએ. પાછળ એક ઘર છે તથા આ સાઈડ ખેતર છે. તો લોકેશન બહુ સરસ છે. ચલો મળીએ લાલજીને. લાલજી કેટલા ગયા?
હું 8:30 વાગે, 8 ના 8:30 32 33.
હમ.
સબલપુર.
છોટું ક્યાં જોઈએ હો? શું કહે છોટું?
ભાઈ, હું 9:30 આવ્યો, વહેલા નહીં આવ્યો.
કેટલા વાગે?
બાઈક ખરાબ થયું હતું ને એટલે.
શું થયું તું બાઈકને?
બ્રેક જ ફેલ થઈ ગઈ હતી.
હા,
બ્રેક ફેલ થઈ ગઈ હતી અમારી.
રાખીને શું કરે છે?
અરે હા કાકા.
હું સુલતાન કાયો કાયો થઈ ગયો વારો.
એટલે પેલા જ કે મરચો કરે જો ત્યાં.
હા, અમારા નવા ભાઈ આવ્યા છે આજે શૂટિંગમાં. શું નામ તમારું?
માલદેવ.
માલદેવ.
પૌવા માની માની છોકન કોઈ પૌવા સાથે એવા ઠોકવા ઠોકા ને અસલ વિડીયો બનાવે. ખાઈ લો પેલા પથ્થર રોટી.
બધા રખડી ભરાઈ,
આ છે ગ્રીન મરચી, ગ્રીન મરચી કહેવાય. તીખી હોય પણ ખાવામાં મજા આવે.
બધા ભરાઈ જશે.
હા,
બાલાજી આવી ગયા છે તથા
જય માતાજી.
સુરજ ચમ લેટ પડે?
હા, કોઈ નહીં, પછી ચન્નાઈ બેઠા હતા, પણ ઓન ક્લાસ વાર જોઈ છે. અમે પેલા બુન્ના ઘેર બેઠા હતા પછી એટલે
ખોટું ખોટું બોલું.
ના, અમે તો ના આવી ગયા ના.
શું કેવું તમારું?
હા, વાત સાચી છે. અત્યારે માણસો બનાવવાના, કહેવા વાળા, બોલવા વાળા, કરવા વાળા બધા ઘણા હોય છે, એટલે આ ખોટા ખોટા સમાજ કરી રહ્યા છે અમારા સુરજભાઈ, બાલજીભાઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
Good morning friend.
Good morning.
હાથમાં ના પડે માથું જો.
બેટી ના નાખ, ફોરો ફૂલ ચલે. અરે કલાકાર ખોશે.
હું ફરતો.
તો સવાર જઈને ખાલી ફોટો.
બેટા.
ઘણા ગોટલાય સાના ડાઘા પાઈને આવે બધા થાપ. તાને હું સોખી થયું છું, આખો દાડો કામ કરી કરી. તાને હું આ ઉનાળો આવે છે તે કાલ તો કોઈ રેડિયો વાગે, કોઈ રેડિયો વાગે, ઊંઘ્યા ઊંઘ્યા વાપરીને પણ અમુક કોણ થાય? તાને કોઈ જોઈ આવી હતી માં એવું ગીત વાગે, લીલી તો વાર હુકી તો વાર, લીલી તો વાર હુકી તો વાર, ચના બાજા મારા.
તું આમ શું કરે છે?
હું સત્યમાં 12-12 વાગ્યા સુધી પડી રહેવાય?
પણ વહેલા ના જગાડો, પણ કીધું જ તું તને ખેતરમાં કોમ છે.
જગાડવાનો તો કેટલા ગોધા મેલ્યા છે તો તારા હા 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 ભૂંડના ગોળી પડી રહ્યા છે.
મિત્રો, અમે જઈએ છીએ હવે એક ખેતર બાજુ, ત્યાં એક શુટીંગ છે અને આજે અમે મોબાઈલથી જ શુટીંગ કરવાના છીએ.
એટલે ગોટલા હું તો પાસ છું, મેં તો જોયું જ નહીં. છે રે કે જો કે મારા ચો ન છે કે તો હું તું પાસ ને હું ના પાસ, મમ્મી મારશે હવે.
ના પાડતું તાંબુ મારા પર.
બધું રમણ ભમણ કઈ નાખ્યું છે. તાને હું આ તો હોજે હારું છે, લારી કરીને ઘઉં લઈ ગયો, નકર બધું આટલામાં તો ખરાબ કઈ નાખે. નકર આટલામાં તો વસ્તી એટલી ખરાબ થતી હતી. સાચું કહેવાય. હા, હું નહીં કહેતો, જબર ખોલ્યો, જબર ખોલ્યો. આ પેલી રચન પાયરી જબર પાયરી જુદી કઈ નાખો. જબર ચોરીઓ કરતા બેઠી છે. વાવા કે ઘઉં એમના મફત નહીં જતા હોવા. હા, નીકળી જજો. છોકરાને બધું મજૂરી કર્યા માંગુ. તો ધબુજી બાળો તો હાફ જુદી કઈ નાખાય ને. મેલ્યો છે તણોય આમ આટલો આકાર તો એ બોધીને લઈ જાય. ભેંસો ખાય કે થોડું બીજું વધારે કાઢે.
તો મિત્રો, આપણા નવા કલાકાર જે આવ્યા છે માલદેવભાઈ, એમનો આ પહેલો શોટ ચાલુ થઈ રહ્યો છે. માલદેવભાઈ, ઓલ the best. ચલો, welcome, અમારી ટીમમાં તમારું સ્વાગત છે.
ચલો ભાઈ, માલદેવભાઈ રેડી? સ્ટાર્ટ.
મારા આખા ક્લાસમાં ની પોચ છોકરા પાંચ કરી શિખર બીજો બીજો હું કરતો હતો ખબર પડતી નહીં. અને ઈવાન મા બાપ કહે કે ભણાતા નહીં. એટલે ભણા પણ કેટલું ભણાવે પણ એ ધ્યાન ના હું શું કરું? મો આવા ને આવા કરતો પછી ઈવાન બાપુ કહે ભણાતા નહીં. ઓ કર,
સાહેબ બને તો 5 6 તો અરે 5 કે 5.
આ તો શીટિંગ કરે છે.
5000 ખર્ચો કરાયો છે આને તો.
સાહેબ કે ઉપર તું અનામાં કોને ભણાવે સારું હતું?
ઓને ભણાવે તો સારું ભણાવે, આ તો અપૂર છોડ છે.
એ તો ચોકીઓ કીધી હતી એટલે ફોન ઉપાડી હતી.
તું આગી જતો કે સાકી આગી જતો?
બધું ચકલી હતી.
તારો કામ છે બધા નાટક તારા છે બધા.
જા, છેલ્લા ખાનમાં ખાવા જ ના જતી જા.
અને તો પેલા લેબડા ઊંધો બંધો અને હારું છે. ઈ તો જતો પાછો પાછો વળ.
પાછળ.
આમ હેડ પાછો. આના બધા મારા તો છે હું તો.
સારું સાહેબ, હા, રામ રામ.
હા હા, હું જાઉં.
સાહેબ તને હારું આવજો.
હા,
ત્યાં તો સાહેબ આયા તા એને ખબર. ઈ તો
મમ્મી માર.
આ કોથળી પર બેઠા. પર બેઠા આખો દાડો તાપા બે.
તાર કરે હીરા.
જબ્બર વરસાદ નાખરો.
ક્યાં?
મમ્મી જોઈ છે.
કાણા હોય છે, કાણા હોય છે.
મોટા ભાઈ આગળ આગળ મોટું આગળ બાકી દે બસ અમને બેહરા લે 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 ઘરમાં હા લે લાગે તો.
ખાવા જ નહીં આલું મોહનથાળને બધું.
મજા લે ભરા ભરા.
બસ.
તમારે કેમ
ચડ્ડો ચો સીવડાયો તો છોટું?
ચડ્ડો સીવડા નહીં. આ એક જણાનું પેન્ટ હતું ને, એનો કાપીને મેં ચડ્ડો બનાવ્યો. હજી હજી હોતું નથી, જોઈ લો, એ બાકી છે. ચડ્ડામાં ફિટિંગ નહીં કરાયું. આ દોરડું બધીને ફિટિંગ કરાયું.
ચો બધું બતાવે.
આ જુઓ, દોરડું બધું છે.
ઉભો રહો.
તમે જોઈ રહ્યા છો ને, આ કેવું દોરડું બધું છે.
પટ્ટો પહેરો કે તા ચમ?
પટ્ટો નહીં રાખતો હું કદી. આ પેન્ટમાં પટ્ટો નહીં પહેરતો તો આમાં હું પટ્ટો પહેરવાનો? ના પહેરાય. હા, પટ્ટો આવો 100 રૂપિયાનો. પૈસા ચોઈ લાવવાના 100 રૂપિયા.
હીરો હોય ને વિલન હોય તો પેલા બે જણા ડિસલાઇક જ કરે ને વિલન ઉપર તો. એ વિલન રોલ.
જતો ગરબા છે ને ગાવા જવું
હા, ગરબા તો મેં ગાડી છે ને.
ગરબામાં ઝપટ બોલે. હા, તો પડી જાય હમણાં માંથી.
આ કોને ઉનવા થઈ જા ગરબામાં ગો આય તો.
ઉંબિયો વાળો વિડિયો કરવો છે. હાલ જ ઉંબિયો વેણવાનો લ્યા. ઓય એ કમલેશભાઈ, ઉંબિયો વેણવા તો આખું ઘર આવે.
ઢોલ વગાડી
ઉંબિયો વેણવા
હે મારા ગોટાના ડાલીને પેણવો તો ગતિયા વાળા ગમતા નથી તારા ગતિયામાં જો પાળ્યા રે ગતિયા વાળા ગમતા નથી.
અલે તાકે અલે પાળી ના હે ધોચ્યું.
ના ફાટા, આ તો અસલ બાંધેલું આવા દો એ રીતે.
બાપા ફાટી ગયું.
તારું હેડ આપજો તારા બધું જતું.
હાય હાય, માલો બા
ગાડી ગોડી ગોડી ચાલ
કોઈ મજૂર મળતું નહીં. તગાર ઉપાડે તો માથામાં તો વેટ જેટલો તો ખાડો પડી ગયો છે. ભાઈ ભરવા દે ને એકલા, હવે એકલાથી જ કરવું પડશે, બાકી કોઈ આવે નહીં આપણા ભરાવા. સોરવા દે એટલો બધું ભર્યા છે, એકલાથી ભરાય આટલું બધું? હા, ભરવા દે તાણ મને એકલાથી હવે ભરવું જ પડશે કે બીજું કોઈ આવે એવું નહીં આપડે. હા, ભરવા દે. હા હા, તડકો જેટલો બધો પડે, માથા તો બાલ તૂટી પડે એટલો તડકો પડે છે. ડોશી ચાંદની જઈ જઈ એકલા મરી ગયો હોય તો એ હતી તે શાંતિ હતી. હવે તો બાકી કોઈ થાય એવું નહીં, એકલાથી હવે ભરવું પડશે. આ આજુબાજુ કોઈ દેખાત નહીં, એને બોલે તો મજૂરી 200 રૂપિયા ચાલતી હોય તો 300 રૂપિયા હજુ પણ કોઈ દેખાવું જોવે કે
બસ ઊભા રહો ને થોડું
કેટલું ભરે પણ કોઈ ભરેલું દેખાતું જ નહીં. કશું કૂતરા કૂતરા ગોળી માંડે તો પણ કોઈ દેખાતું જ નહીં બરાબર. હારું તડકો લાગે છે આમ તો એવું
ના તો
આવી રીતના છે મજૂરી જશે, જુદી થઈ ગયો હવે.
એ તારા પૈસા દાદા મફત થોડા જતા.
બાપા મારી વાત, ઘરની ખેતી હોય, ઘરની જમીન હોય તો તારા શું મજૂરી જવાનું આપણે?
હલો.
આપવું હોય તો લેડો.
હું બસ એક બોરો આવતો હશે અને પૈસા 300
હવે એક બોરો આપજો, 300 રૂપિયા પૈસા આલજો
જી હેડો. એ તાર બાપુ તો જો પેલી પાડાન હંગાતી પાડાન ગોળી ઓ દોડા સામે એટલા બધા શ્વાસ.
મિત્રો, તમે જોઈ શકો છો કે બપોરનો સમય થયો છે અને જમ્યા પછી થોડો આરામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આંબો છે ને કેરી મસ્ત મસ્ત નાની નાની આવી ગઈ છે ઉનાળાની સિઝનમાં. તો ચલો જોઈએ. સુરત ખાધું?
હા, ખાઈને બેઠા. જય માતાજી.
માલુપા.
બાલાજી બાલાજી શું થાય આમ આમ કરો?
અલ્યા, થોડું માથું દુખાતું ને એટલે.
પડી ના તો પાછો.
ના પડું યાર.
રેડી?
તમે એંગલો શું લે અને મારી કોમ રાખેલા અવાજ આવે.
હા, છે ચિંતા ના. Ready, start. થોડા પાછળથી આવે.
આમ રાગમ તમે એમ સ્ટાઇલમાં હેડો તો ખરા.
આ તો ફટ જતા રહે. બસ બસ બસ, એટલે રહો. રેડી,
અવાજ બને.
સ્ટાર્ટ. ચાલુ સ્ટાર્ટ. શું કરી લે?
<laughs>
પ્રાણી ના મેં મેળો તો એ લેવાનો પાટો મેળ્યો હતો.
અલા
બાલાજી પાટું
સુરજ આવું કર્યું.
લાલ તમે બનાવટી કરી
બનાવટી કરી ખાલી તમે આમથી તમે ઓમ કરો તો
તમે બનાવો.
પગ દઈને હેડી નીકળવાનું.
મસ્ત.
અલ્પ સુરજ એવું કર્યું, રસ્તા ઉડાવી.
ઓહો યાર.
તમે ઓમ પાટું મેલ્યું.
ઓમ ના મેલાય, તમે તમારી રીતે હેડ ઓમ.
અલા બાલાજી તમ પાલટું, હા લાલજી, લાલજી તમ પાલટું મારો.
બિચારા પેલું ધમકા ને લાફા મેલ છે પછી.
એ.
સ્ટાર્ટ.